તો હલો મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોના. તો આજે આ વિડીયોમાં મિત્રો આપણે એ જાણીશું કે અમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન હતું ગાયબ એક મહિના પહેલાં. તો કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તો ઓલરેડી હવે મળી ગયું છે, પણ હજુ સેટઅપનું ઓપ્શન નથી આવ્યું. તો એના માટે મિત્રો આપણે આગળ શું કરવું અને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું સેટઅપ આપણને ક્યારે મળશે અને કઈ રીતે મળશે, આના માટે આપણે વિડીયો કેવા અપલોડ કરવાના છે એ ખાસ. અને બીજા નંબરમાં કે આમને કન્ટેન્ટ મોનોટાઇઝેશન એક મહિના પહેલાં ગાયબ હતું, કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા જ ના મળતું.
ગાયબ.
અને તમને ખબર જ છે મિત્રો કે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન આપણને ના હોય ને તો આપણને વિડીયો બનાવવાની કોઈ મજા જ ના આવે, કારણ કે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન હોય જ નહીં તો આપણને એમ જ થાય કે મોનોટાઇઝ થશે કે નહીં થાય, એવી તો આપણને કાંઈ ખબર પડે જ નહીં ખાસ.
હમ. હોય જ નહીં. ના.
એટલે કન્ટેન્ટ મોનોટાઇઝેશન વગર તો કાંઈ છે જ નહીં મિત્રો, કારણ કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન હોય ને ત્યારે આપણને વિડીયો બનાવવાની મજા જ આવે.
હમ.
તો કન્ટેન્ટ મોનોટાઇઝેશન ઓપ્શન હતું નહીં, તો એક મહિના પહેલાં આપણી પાસે આવ્યા તો આપણે રિપોર્ટ કરી હતી. તો કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તો મિત્રો મળી ગયું છે, પણ સેટઅપનું ઓપ્શન અત્યારે હાલ વેટ લિસ્ટ મતલબ વેટિંગમાં છે અને ઘણા બધા લોકોના મેસેજ મારામાં આવે છે. તો એ મિત્રો ફેસબુકના હાથમાં છે, હવે વેટિંગમાં છે. પણ એટલું હું તમને 100% કહીશ દરેક મિત્રોને કે ઓરિજિનલ ફોટો, ઓરિજિનલ રીલ અને ખાસ કરીને દિવસની અંદર 5 મિનિટ તો ખાસ ગમે તેવું લાઈવ, થોડું ઘણું લાઈવ કરતું રહેવાનું, બરાબર.
હમ. બરાબર.
તો અમને સેટઅપનું ઓપ્શન નથી. હવે સેટઅપનું ઓપ્શન ક્યારે મળે છે, આની પહેલાં મેં 2-3 વિડીયો બનાવ્યા હતા, તમને ખબર જ છે, જેમાં માત્ર 1400-1500 ફોલોવરની અંદર છે ને કન્ટેન્ટ મોનોટાઇઝેશનના ઓપ્શન મળી ગયા. પણ એ આપણે એની અંદર જોયું કે લાઈવ કરવાથી ખાસ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જલ્દી મળ્યું છે. એટલે દરેક મિત્રોને કહું છું અને આમને પણ કહું છું કે ખાસ તમારે 5 મિનિટ લાઈવ, એવું નથી કે તમે તમારું ફેસ જ દેખાડો, એક વાત છે.
હમ. હા હા.
કારણ કે ઘણા બધા આપણા
ખેતરમાં પાણી વાળતા હોય, ગમે એ કરતા હોય કે કામ કરતા હોય તો લાઈવ કરી શકો છો.
હા કોઈ પણ કામ કરતા હોય, આપણું ગમે તેવું કામ ચાલુ હોય ને તો આપણે એનું 5 મિનિટ લાઈવ કરી દેવાનું, ખાલી લાઈવ કરવાનું છે.
હમ. હા.
બાકી રીલની વાત કરીએ ને તો રીલ તો મિત્રો માત્ર 15થી 30 સેકન્ડ આપણો કોઈ પણ વિડીયો હોય ને, તમે યુટ્યુબમાંથી આપણો વિડીયો છે તો 7 મિનિટનો, તો એમાંથી તમે 15થી 20 સેકન્ડની રીલ બનાવીને તમે અપલોડ કરી શકો છો ટેન્શન વગર.
હમ.
પણ એના ઉપર ખાસ ધ્યાન આપવાનું છે કે લખવાનું છે. હવે કઈ રીતે લખવાનું છે એ હું મારા ફોનની અંદર તમને ફેસબુક આપણે ખોલો તો ફેસબુક ગમે તે મારું અકાઉન્ટ ખાલી કાઢો એટલે હું સબસ્ક્રાઈબ મિત્રોને દેખાડું ખાલી. રેડ લાવો હું સર્ચ કરી લઉં. તો કઈ રીતે મિત્રો તમારે લખવાનું છે રીલ ઉપર એ તમને ખાસ અહીંયા દેખાડી દઉં. એટલે દરેક મિત્રોને વિનંતી છે કે રીલ તમે કોઈ પણ બનાવો એટલે ખાસ તમારે કઈ રીતે લખવાનું છે તો ખાસ જોઈ લેજો કે કોઈ પણ તમે રીલ બનાવો છો તો એના ઉપર ખાસ લખવાનું ધ્યાન. જ્યાં સુધી તમે આવું લખશો નહીં ને ત્યાં સુધી તમારી કોઈ પણ રીલ ચાલવાની નથી. જુઓ મિત્રો, અહીંયા લાખ લાખ એક એક લાખ મિત્રો અહીંયા રીલ મારી ચાલેલી છે. પણ કહેવાનો મતલબ કે આપણે બધી રીલની અંદર કાંઈક ને કાંઈક લખવું પડે.
ક્યાંક લખવું પડે.
હવે તમે શેના ઉપર રીલ બનાવી છે તમને ખબર જ હોય, ભલે કોઈ પણ આપણે જગ્યાએ ઊભા હોય, પાણી વાળતા હોય, એરંડાનું ખેતીનું કોઈ પણ કામ કરતા હોય, મશીન ચાલુ કરતા હોય, 15 સેકન્ડની રીલ બનાવો ને તમે, એટલે ખાસ 15 સેકન્ડનું આપણે જેની પણ રીલ બનાવી હોય ને એનું ઉપર ખાસ મોટા અક્ષરે જ્યારે અપલોડ કરવાનું હોય ને એટલે મોટા અક્ષરે ખાસ લખી દેવાનું બધા ફોન, બરાબર.
હમ. ના, હા,
અને ફેસબુક આપણે નહીં આવતું ને મોટા અક્ષરે અપડેટ કરેલું છે ફેસબુક આપણે હમણાં તમે
હમણાં નહીં અપડેટ કરેલો.
કદાચ અપડેટ કર્યું, કદાચ એ આપણે શું કે તમારે જે ફોન્ટની સાઇઝ ઓછી નાની આવે છે ને,
હમ.
લખવાના જે અક્ષરો મતલબ નાના કદમાં અક્ષરોમાં આવે છે, તો ખાસ મિત્રો ફેસબુકને અપડેટ કરી દેજો. કદાચ તમારા ફેસબુકની અંદર એવું ના આવતું હોય, મોટા અક્ષરમાં ના લખાતું હોય તો ફેસબુકને અપડેટ કરી લેજો. અપડેટ તો તમારે છે જ, પણ તમારા ફોનની અંદર કદાચ સિસ્ટમ ઓછી છે, કારણ કે મારા ફોનની અંદર છે ને મોટા અક્ષરમાં લખવું હોય તો લખવાનું તમે જોયું ને આવે છે, બરાબર.
હમ. હા.
આમના ફોનની અંદર મોટા અક્ષરથી લખવું હોય ને તો નથી આવતું, તો કોઈ ટેન્શન નથી. તમારે કોઈ એક ગમે તે એક એપ્લિકેશન લઈ લેવાનું, ગમે તેવું એપ્લિકેશન હોય એમાં મોટા અક્ષરથી લખાય.
હમ.
તમને થોડુંક શીખવામાં વાર લાગશે, કારણ કે એડિટ કરવાનું મોટા શબ્દોમાં થોડુંક લખવું હોય, મોટા અક્ષરો લખવાથી કારણે આપણને ફાયદો એ થાય કે લોકોની નજર એમાં હાઇલાઇટ થાય.
હા. હમ. હા.
આપણે કોઈ ફોટો ઉપર કે વિડીયો ઉપર લખ્યું હોય ને, ભલે વિડીયો જોવા ના આવે પણ બે શબ્દો લખ્યા હોય ને, હા, એનું જોઈને આવે કે હા શબ્દો વાંચીને લોકો આવે કે આના ઉપર આ રીલ બનાવેલી છે.
હા, એ કોઈને શબ્દ વાંચવાનો શોખ હોય. હમ.
એટલે ખાસ કોઈ પણ રીલ કે ફોટો તમે અપલોડ કરો છો તો તમે મિત્રો ખાસ જુઓ. અને આપણા ફેસબુક પેજની અંદર તમે પેજ નથી, આપણું પ્રોફાઇલ છે, અને મારું પ્રોફાઇલ માત્ર 1400 ફોલોવરમાં મોનોટાઈઝ થયું છે. અને છેલ્લા 20 દિવસથી મેં એની અંદર રીલ કમ્પ્લીટલી ઓલરેડી ડેલી, મતલબ દિવસની અંદર 4-5 તો હું અપલોડ કરું છું. અને અત્યારે હાલની અંદર 14-15 લાખ વ્યૂઝ મિત્રો આવવા માંડ્યા છે, કારણ કે એક મહિનાથી જ આપણે ચાલુ કર્યું છે. એટલે મેન પોઈન્ટ એ છે કે આપણને ખબર એની અંદર પડી ગઈ કે બે શબ્દો લખવાથી આપણી ફોટો ચાલે છે.
ખબર, હા. હમ.
કોઈ પણ રીલ આપણે ઉતારી છે તો એ રીલમાં હંમેશા માટે બે શબ્દો લખી જ દેવાના. અને તમે કોઈ પણ વિડીયો બનાવ્યો છે અને ફેસબુકની અંદર તમે એવું વિચારો કે આપણે આખે આખો વિડીયો અપલોડ કરી દઈએ, તો આખો વિડીયો અપલોડ નહીં કરવાનો, કારણ કે આખો વિડીયો આપણે અપલોડ કરવાથી કોઈ હાલ ફાયદો છે જ નહીં.
હમ. બરાબર.
આપણે રીલ બનાવવાની, કારણ કે ફોલોવર અને વ્યૂઝ મેળવવા હોય ને તો ખાસ કરીને આપણે ધ્યાન આપવાની છે રીલમાં. અને રીલ બનાવવાની મેં પહેલાં પણ કીધું કે 15થી કરીને 30 સેકન્ડ, હર કોઈ વ્યક્તિ 15થી 30 સેકન્ડની રીલ જ જોતો હોય, આખી રીલ કોઈ જોવા રહેતું જ ના હોય, એટલો ટાઈમ કોઈની પાસે ખાસ હોતો જ નહીં, બરાબર.
એટલો ટાઈમ જ અત્યારે પાછી કે.
સ્વાઇપ કરીને રીલ કાઢી જ નાખે, તમને ખબર જ છે.
હમ.
એટલે ખાસ કરીને તો કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન અમને ખોલો તો લો.
તો મિત્રો, કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન અમને હતું નહીં, બરાબર? હું તમને અત્યારે ઓપ્શન એમને આવી ગયું છે અને બધા લોકોને વેટિંગમાં છે. તો જો કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન એમને હજુ સુધી વેટિંગમાં છે અને ઘણા બધા લોકોની કોમેન્ટ છે કે આવું કેમ બતાવે છે. તો મિત્રો, આ છે વેટિંગમાં. ફેસબુક તમારા પેજ ઉપર કે પ્રોફાઇલ ઉપર કમ્પ્લીટ કામ કરી જ રહી છે, મતલબ ખાલી એની અંદર તમારે ટાઈમ આપવાનો છે, રીલ અપલોડ કરવાની છે અને આવી જ રીતે તમારે છે ને કામકાજ ચાલુ જ રાખવાનું છે.
હમ.
કારણ કે આની અંદર આપણે યુટ્યુબની જેમ કોઈ ક્રાઇટેરિયા નથી, કારણ કે જેટલી તમે વિડીયો અપલોડ કરશો એટલો તમારા માટે ફાયદો છે. વિડીયો એટલે રીલમાં આખો વિડીયો તમારે નહીં, લાઈવ કરો ભલે 5 મિનિટ. તો આ કન્ટેન્ટ મોનોટાઇઝ જેટલા લોકોને આ જોવા મળી રહ્યું છે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આ ફેસબુકના હાથમાં છે. પણ જેટલો તમે ટાઈમ વધારે આપશો એટલું તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું સેટઅપ તમને જલ્દી ખાસ મળી જશે.
હમ.
એટલે ખાસ તમને કહું છું કે ડેલી તમારે રીલ ફોટો અપલોડ કરતું રહેવાનું છે. અને અત્યારે હાલમાં વ્યૂઝ પણ જો તો પણ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન નથી ને તો પણ $1 તો ઉપર બનેલો છે, સ્ટાર આવેલા છે 114 અને 96,000 વ્યૂઝ છે અને ફોલોવર અત્યારે હાલમાં ઓછા છે. એટલે જેવી રીતે વ્યૂઝ ધીરે ધીરે વધશે ને ફોલોવર તો વધતા રહેવાના છે.
હમ.
એટલે ખાસ અપલોડ કરતા રહેજો અને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને જલ્દી મળી જશે. અને આપણે જે વિડીયો બનાવ્યા છે એમાંથી માત્ર 15-15 સેકન્ડના વિડીયો તમારે અપલોડ કરતું રહેવાનું છે, બરાબર?
બરાબર. બરાબર.